સુરત મહાનગરપાલિકાના સ્થાયી સમિતિ ચેરમેન રાજન પટેલ દ્વારા વર્ષ 2026-27 માટેનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. ગયા વર્ષની તુલનામાં 708 કરોડનો વધારો કરીને કુલ 11,301 કરોડ રૂપિયાનું ડ્રાફ્ટ બજેટ મંજૂર કરવામાં આવ્યું છે.
આ બજેટમાં સુરતના ઇતિહાસમાં પ્રથમ વખત વિધવા માતા બહેનોને મિલકતના સામાન્ય વેરામાંથી સંપૂર્ણ મુક્તિ આપવાનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. સાથે જ સિનિયર સિટીઝન માટે બીઆરટીએસ બસમાં વિનામૂલ્યે પાસની સુવિધા શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી છે. સ્થાનિક અર્થતંત્રને વેગ મળે તે માટે શહેરમાં હાટ મેળાનું આયોજન કરાશે. માન્ય ધાર્મિક સંપ્રદાયોને પાયાની સુવિધાઓ જેમ કે પથ્થર રોડ, ડ્રેનેજ, વોટર કુલર અને સોલાર પેનલ માટે 25 કરોડ રૂપિયાનું ફાળવણી કરવામાં આવી છે. સુરત મહાનગરપાલિકાના તમામ ઝોનમાં નવા આધાર કાર્ડ સેન્ટરો શરૂ કરાશે. મોટા વરાછા અને લિંબાયત વિસ્તારમાં સ્વિમિંગ પુલ બનાવવાની યોજના છે, જ્યારે અઠવા ઝોનમાં ખાસ કરીને મહિલાઓ માટે સ્વિમિંગ પુલ બનાવવામાં આવશે. લિંબાયત અને રાંદેર વિસ્તારમાં નવા પમ્પિંગ સ્ટેશન ઊભા કરાશે. ટીબી મુક્ત સુરતના લક્ષ્ય સાથે નિઃશુલ્ક બેઝિક લેબોરેટરી તપાસ અને પોર્ટેબલ એક્સરે સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવશે. આ ઉપરાંત હિન્દુ મિલન મંદિર પાસે ફૂટ ઓવરબ્રિજ બનાવવાની પણ જાહેરાત કરવામાં આવી છે.